સ્વામિનારાયણ ભગવાનની જે આપણા ગુરુ કેટલા મહાન હોય છે તેનું હું તમને કીર્તન સંભળાવીશ. મારા ગુરુ તો લીલાબેન અમરેલીવાળા છે. જય સ્વામિનારાયણ લીલાબાના ચરણોમાં. સાચું સોનું છે મારા શ્રી હરિ રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું છે મારા શ્રી હરિ રે, મારા ગુરુ તો મહાન છે. અમારા ગુરુએ અમને ચાર વેદ શીખવાડ્યા, અમારા ગુરુએ અમને ચાર વેદ શીખવાડ્યા, ચારેય વેદ તો સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. ચારેય વેદો તો સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. પહેલા તે વેદે અમને શિક્ષા પત્રી આપી, પહેલા તે વેદે અમને શિક્ષા પત્રી આપી, સેવા પૂજાની અમને રીત શીખવાડી, સેવા પૂજાની અમને રીત શીખવાડી, સર્વોપરી શ્રી હરિ ઓળખાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સર્વોપરી શ્રી હરિ ઓળખાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. બીજા તે વેદે અમને સત્સંગ જીવન આપ્યું, બીજા તે વેદે અમને સત્સંગ જીવન આપ્યું, સત્સંગને સદાચારના પાઠ ભણાવ્યા, સત્સંગને સદાચારના પાઠ ભણાવ્યા, ધર્મ નિયમ શીખવાડ્યા રે, મારા ગુરુ તો મહાન છે. ધર્મ નિયમ શીખવાડ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તો મારા શ્રી હરિ રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તો મારા શ્રી હરિ રે, મારા ગુરુ તો મહાન છે. ત્રીજા તે વેદે એમને વચનામૃત આપ્યું, ત્રીજા તે વેદે એમને વચનામૃત આપ્યું, સર્વોના પ્રશ્નોનું સમાધાન કર્યું, સર્વોના પ્રશ્નોનું સમાધાન કર્યું, સાચું સ્વરૂપ ઓળખાવ્યું રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સ્વરૂપ ઓળખાવ્યું રે, મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું છે મારા શ્રી હરિ રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું છે મારા શ્રી હરિ રે, મારા ગુરુ તો મહાન છે. ચોથા વેદે ગુરુએ મેલો માથે હાથ જો, ચોથા વેદે ગુરુએ મેલો માથે હાથ જો, ગુરુ મંત્રના જાપ કાયમ સંભળાવ્યા, ગુરુ મંત્રના જાપ કાયમ સંભળાવ્યા, ગુરુ ચરણમાં શીશ નમાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. ગુરુ ચરણમાં શીશ નમાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું છે મારા શ્રી હરિ રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું છે મારા શ્રી હરિ રે, મારા ગુરુ તો મહાન છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. જો તમને અમારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ એમ લખો.